ઉનાળાની તપતી ગરમીમાં રસ્તા પર શેરડીના રસની લારી જોઈને તરત જ તેને પીવાની ઈચ્છા થાય છે. શેરડીના રસની મીઠાશ, લીંબુની ખટાશ અને ફુદીનાની ઠંડક, ઉનાળાની ગરમીમાં આનાથી વધુ શીતળતા આપનાર બીજું શું હોઈ શકે? શેરડીનો રસ શરીર માટે અનેક રીતે લાભદાયક હોય છે, પરંતુ શું તમે જાણો છો કે આ જ રસ કેટલીક પરિસ્થિતિઓમાં નુકસાનકારક પણ બની શકે છે? શેરડીનો રસ ઉનાળામાં સૌથી વધુ પ્રિય પીણામાંનું એક છે. તે માત્ર શીતળતા જ આપતું નથી, પણ આરોગ્ય માટે પણ લાભદાયક પણ છે. જો તમને ગરમીમાં થાક લાગે અથવા ડિહાઇડ્રેશનની સમસ્યા હોય તો આ જ્યુસ તરત જ ઉર્જા આપી શકે છે અને હીટ સ્ટ્રોકનું જોખમ ઓછું કરે છે. શેરડીનો રસ લીવર ડિટોક્સ કરવામાં મદદરૂપ થાય છે અને કમળાની સારવાર માટે પણ ઉપયોગી છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરને ઇન્ફેક્શનથી બચાવે છે અને એસિડિટીને ઘટાડે છે. આટલા બધા ફાયદાઓ હોવા છતાં કેટલીક પરિસ્થિતિઓમાં શેરડીનો રસ ફાયદા કરતાં વધુ નુકસાનકારક સાબિત થઈ શકે છે. શેરડીનો રસ આરોગ્ય માટે લાભદાયક હોય છે, પરંતુ તેને યોગ્ય માત્રામાં અને સ્વચ્છતાપૂર્વક પીવું જરૂરી છે. જો તમે ઉપરોક્ત પરિસ્થિતિઓમાં આવો છો તો ડોક્ટરની સલાહ લીધા વગર શેરડીનો રસ પીવાનું ટાળવું. અહીં પ્રકાશિત લેખ તબીબ, વૈદ્ય, નિષ્ણાંત અને રિસર્ચ આધારિત નિષ્કર્ષ પર છે. તમામ નિર્દેશનનું પાલન કરી વાચકોની જાગૃતિ વધારવાના હેતુથી આ સામગ્રી તૈયાર કરાઈ છે. આ લેખ કોઈપણ રીતે યોગ્ય ઉપચારનો વિકલ્પ નથી. વધુ જાણકારી માટે હંમેશા નિષ્ણાંત કે આપના ચિકિત્સકની સલાહ લેવી. અમારી ચેનલ આ જાણકારી માટે જવાબદારીનો દાવો કરતું નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.